શું કરે તું? શું બનાવે છે? સેવ બનાવી છો? તને આવડે છે સેવ બનાવતા? હે, સેવ બનાવતા આવડે છે તને? બસ બસ, રેવા દ્યો, રેવા દ્યો. સેવ કોના માટે સેવ બનાવે છે? રિષિત માટે? હા, મને આપીશ ખાવા? તું તું મને સેવ ખાવા આપીશ? લાવો લાવો લાવો. યમી યમી બનાવી છે, મસ્ત મસ્ત બનાવી છે રિષિતે. એમ કેમ થાય છે? હે, ખરે છે? હા, એ રમવાનું નથી હો ભાઈ, પછી બગડી જાય. રીશુ, મૂકી દ્યો એને. એ રિષિત, મૂકી દ્યો. હા, સેવ બની ગઈ, હવે મૂકી દેવાનું હોય. હાલો, મૂકી દ્યો. જો પડી ગયો. હમ ફરે છે. હાલો, આપી દ્યો મને હવે. સેવ બની ગઈ છે, લાવો લાવો. આમ મારે સામું જોતો. એ રીશુ, આપી દે. જો પડી ગયો. એમ ના કરાય. તે તો ટોયસ બનાવી દીધું હો ભાઈ. હા, ટોયસ નથી, એ મૂકી દેવાનું છે. હાલો, મૂકી દો. મારે પછી એમાં સેવ બનાવવાની હોય. મૂકી દો. ચાલો, મૂકી દો, મૂકી દો, બગડી જાય પછી. લાવો લાવો.
જો જો, આપી દ્યો. હાલો હવે લાવો. આ સેવ બની ગઈ, આપી દ્યો મને.